Vadnagar રેલવે સ્ટેશન ખાતે આજરોજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં 75 વૃક્ષો વાવવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વડાપ્રધાન મોદી સાહેબના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે એક થીમ આધારિત સુંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં 75 વૃક્ષો 75 વ્યક્તિ દ્વારા 75 લોકોના સહિયારા સાથથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ વડાપ્રધાન NarendraModi જે જગ્યાએ ચા વેચતા હતા તે જગ્યાએ હાલ કેફેટ એરિયા બનાવવામાં આવ્યો છે, ત્યારે તે જગ્યા ઉપર આવેલ મહાનુભાવો દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રેલવે અધિકારી ગણ, જિલ્લા કલેક્ટર SK Prajapati, SP Solanki, DDO Hasrat Jasmine, સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, કોષાધ્યક્ષ કમલ પટેલ, પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, શહેર પ્રમુખ મયંક પટેલ તથા પાલિકા સદસ્યો હાજર રહ્યા હતા.
આજે 75 વર્ષ માન્ય પ્રધાનમંત્રી, લોકપ્રિય નેતા અને વૈશ્વિક નેતૃત્વ જે આપણને પૂરું પાડી રહ્યા છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. 75 વર્ષ પૂર્ણ કર્યા છે. આજે અમૃત મહોત્સવને એમનો ઉજવાઈ રહ્યો છે, પૂર્ણ થઈ રહ્યો છે અને સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ અને કાર્યકર્તાઓનો અનેરો ઉત્સાહ. આખા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો, આખા જિલ્લામાં 17 17 મંડળમાં અને ગામે ગામ આજે પહેલાં તો સવારે શિવની પૂજા થઈ છે. શિવાલયોમાં દરેક જગ્યાએ NarendraModi સાહેબના લાંબા આયુ માટે પ્રાર્થના કરાઈ છે, હવન થયા છે અને આ કાર્યક્રમ દ્વારા બ્લડ ડોનેશનના કેમ્પ છે, સેવા કેમ્પ છે, સ્વચ્છતાનો એમનો જે મુખ્ય ઉદ્દેશ છે કે દેશને સ્વચ્છ બનાવો, ગાંધીજીનું સપનું સાકાર કરવું, એના માટેના કાર્યક્રમો થઈ રહ્યા છે અને વિવિધ કાર્યક્રમો દ્વારા આજે મોદી સાહેબના આજના જન્મદિવસની તારીખ 17થી કરી અને આવનારી 2જી ઓક્ટોબર ગાંધીજી સુધી સેવા પખવાડાનો કાર્યક્રમ પણ એમના જન્મદિન નિમિત્તે અમે ઉજવી રહ્યા છીએ પાર્ટીના કાર્યક્રમો.
સાહેબ, ખાસ કરીને Vadnagar રેલવે સ્ટેશન ઉપર જ્યાં મોદી સાહેબ ચા વેચતા હતા એ જગ્યાનો વિકાસ કરવામાં કેફેટેરિયા બનાવવામાં આવ્યો છે, કેવો લાગ્યો આપને?
જોરદાર લાગ્યો છે. આજના જમાના પ્રમાણે જે જરૂર છે બધા બનાવ્યું છે અને રેલવે તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે કેફેટેરિયાને યાદ કરી અને આજે વર્લ્ડ ક્લાસ કેફેટેરિયા બનાવ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
આ વિસ્તારના લોકોને હજી વધુ ટ્રેનોની અપેક્ષા છે.
આ વિસ્તારને ટ્રેનો મળવાની જ છે. આ જ્યારે આ લાઈન જોઈન્ટ થશે તમારી અંબાજીવાળી, એટલે તમે કલ્પના નહીં કરી એટલો ટ્રાફિક અહીંયા આવવાનો છે અને વર્લ્ડના નકશા ઉપર ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે Vadnagar થવા જઈ રહ્યું છે.
75 पेड़ एक पेड़ माँ के नाम लगाया गया है। ये समृद्धि और विकास का प्रतीक है।
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.